મનથી કરેલી જ્યારે કોઈ ક્રિયા હોય એનું પરિણામ ઉપજે છે, એનું ફલ મળે છે. મન વગર કરેલી ક્રિયા વ્યવહાર માત્ર છે. પ્રભુમાં મન લગાડો, સંસારમાં નહીં, તો સંસાર બાધક નહીં બને. શ્રી મહાપ્રભુજી ઉદાહરણ આપીને સમજાવે છે. એક હોડી પાણીમાં તરતી હોય, પાણીનો સતત સ્પર્શ એને થાય અને છતાંય એ નાવ જલમાં તરે છે. પણ એ નૌકામાં એક છિદ્ર થાય અને પાણીમાં ભરાઈ જાય તો શું થાય? શું થાય? હા, નાવ પાણીમાં ડૂબી જાય. એમ આપણે બધા સંસારમાં રહીએ છીએ. સંસારમાં થોડું બહુ આપણું મન રહે, વાંધો નહીં, ચાલશે. મનમાં સંસાર ના ભરાઈ જવો જોઈએ. મનમાં સંસાર ભરાઈ જશે તો આપણે પણ આ સંસાર સાગરમાં ડૂબી જઈશું. આજે સાધુ હોય કે સંન્યાસી હોય કે સંન્યાસીના આશ્રમ હોય કે મઠ હોય કે ગુરુકુળ હોય, બધી વ્યવસ્થા તો આજે સમાજની વચમાં જ છે ને. ક્યાં કોઈ સંસારથી જુદી વ્યવસ્થા છે? મન તો થોડું બહુ રહેવાનું જ છે, પણ મનમાં સંસાર ના ભરાઈ જવો જોઈએ. એટલે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, સંસારની તમામ લૌકિક વૃત્તિઓને પણ તમે પ્રભુની સાથે જોડી દો. જે ક્રિયા કરો તે ભગવદ અર્પિત બુદ્ધિથી કરો તો આ સંસાર બાધક નહીં બને, ઉલટું પ્રભુની પ્રાપ્તિમાં સાધક બની જશે. કેટલાય પ્રભુના સંસારી ભક્તો થયા છે. એકનાથ સંસારી હતા, મીરાબાઈ સંસારી હતા, તુકારામ સંસારી હતા, કબીર સંસારી હતા. 84 અને 252 ભગવદીય વૈષ્ણવોએ તો પોતાના સંસારને જ અલૌકિક પ્રભુમય બનાવ્યો છે. ઠાકોરજીનો નિત્ય સાનુભાવ એમને હતો. વ્રજની ગોપીઓ બધી સંસારી છે અને સંસારને અલૌકિક કઈ રીતે બનાવવો? શ્રી હરિરાયજી સમજાવે છે કે ચાલો વ્રજની ગોપીઓના નિત્યક્રમનું થોડું દર્શન આપણે કરીએ. ગોવાલણો છે, પ્રાતઃ કાલે ઉઠી દધી મંથન કરવાનું એમનું કાર્ય છે. હાથ તો દહીં વલોવી રહ્યા છે, પણ હૈયું ને હોઠ શું કરે છે? પ્રાત સમય ઉઠકે બ્રજવાલા, ગાવત મંગલ ગીત રસાલા, કર સિંગાર મથનિયા ધોવે, અપનો અપનો દહ્યો બલોવે, મથન કરે મોહન જસ ગાવે, સુમીર સુમીર હરિગુણ સચુપાવે.
હૈયું અને હોઠ પ્રભુના ગુણગાન ગાઈ રહ્યા છે. એમ સંસારમાં રહીને તમામ વૃત્તિઓ ક્રિયા તો કરવાની છે, ક્રિયા કરવા પાછળનો ભાવ થોડો બદલી નાખો, તમારી ક્રિયા પણ અલૌકિક બની જશે. શિક્ષાપત્રમાં શ્રી હરિરાયજી આ વાત બહુ વિસ્તારથી સમજાવે છે. દરરોજ સવારે આપણે સાવરણીથી ઘરનો કચરો બધો બહાર કાઢીએ છીએ, ઘર સાફ કરીએ છીએ. કેમ? મારું ઘર છે, ચોખ્ખું દેખાવું જોઈએ. સવારથી સાંજ સુધી કેટલાય મહેમાનો આવશે, ઘરમાં કચરો હશે તો કેવું લાગશે? એટલા માટે આપણે ઘરને વાળીએ છીએ. હવે ક્રિયા તો કરવાની છે, ખાલી ભાવ થોડો બદલી નાખો. આ ઘર મારું નથી, બ્રહ્મ સંબંધ લીધો ત્યારે સર્વસ્વ પ્રભુને સમર્પણ કર્યું છે. શ્રી વલ્લભની કૃપાથી મારા ઘરે સ્વયં યશોદોત્સંગ લાલિત પ્રભુ બિરાજી રહ્યા છે. આ તો નંદાલય છે. 6 માસનું કોમળ બાળક, પુષ્પથી પણ કોમળ જેના ચરણારવિંદ છે, જો અહીંયા વિહાર કરશે ને એકાદ કાંકરી પણ હશે તો મારા પ્રભુને કેટલો પરિશ્રમ થશે. ભક્ત પણ બની શકે, અભક્ત પણ બની શકે. એનું કારણ મનુષ્યમાં સારું નરસું કરવાનો વિવેક પણ છે. અને આવો વિવેક કોઈ પશુ પક્ષીમાં હોતો નથી. આ બહેન છે, આ પત્ની છે, આ માતા છે, આ ભાઈ છે, આ પિતા છે, આ માણસ કેવલ સમજી શકે છે, બીજા કોઈ પશુમાં આવો વિવેક હોતો નથી. મનુષ્યને ભગવાને બુદ્ધિ આપી છે, બુદ્ધિના કારણે એનામાં વિવેક આવે છે. અને એટલા માટે પાપ પુણ્ય, સાચું ખોટું, સારું નરસું, આ બધું કેવલ માણસ વિચારી શકે છે. અને એટલા માટે જ ભગવાને ધર્મ નામનું પરિબળ કેવલ મનુષ્યને આપ્યું છે, બીજા કોઈ જીવ પાસે નથી. કે છે એકવાર બધા પશુઓ બ્રહ્માજી પાસે આવ્યા, મહારાજ અમારી સાથે બહુ અન્યાય કર્યો. શું કેમ? આ માણસને તમે બનાવ્યો ને, આ કરે બધું માણસ, પણ ઉદાહરણ અમારા પશુઓ ના અપાય. પૂછ્યું કેમ? આમ બહુ ચતુર હોય ને, ચાલાક હોય, બુદ્ધિશાળી હોય તો કે શિયાળ જેવો ચાલાક છે. આમ આળસુ હોય ને તો કે આ પાડાની જેમ આખો દિવસ પડી રહે છે. ભારી ભરકમ શરીર હોય તો કે હાથી જેવો છે.
લુચ્ચો હોય કાગડા જેવો છે, વફાદાર હોય તો ક્યાંક કૂતરા જેવો વફાદાર છે, બહુ પરિશ્રમ કરતો હોય તો ક્યાંક ગધેડાની જેમ મહેનત કરે છે, હિંમતવાળો હોય તો ક્યાં સાવજ જેવો છે. પણ કરે માણસ બધું, પણ ઉદાહરણ પશુ ના પાય. આવું કેમ? બ્રહ્માજીએ કહ્યું, જો મેં આ સૃષ્ટિ બનાવીને તો દરેક પશુઓ અને મનુષ્યને ચાર વસ્તુ તો સરખી જ આપી છે. આહાર, નિદ્રા, ભય, મૈથુનંચ સામાન્ય મેતત પશુભી નરાણામ. આહાર, પશુઓ આખો દિવસ ચરે, રખડીને પણ પોતાનું પેટ ભરી લે, માણસ પણ પોતાનું પેટ ભરવા જ બધો પરિશ્રમ કરે છે. સવારે ભૂખ્યા ઉઠીએ પણ રાત્રે કોઈ ભૂખ્યા સૂતા નથી, કોઈને કોઈ રીતે પોતાનું પેટ ભરી લે. નિદ્રા, થાકીને પશુઓ ઊંઘે એમ માણસ પણ નિદ્રાધીન થાય. ભય, પોતાનાથી બળવાનનો ભય દરેકને સતાવે અને છેવટે મૃત્યુનો ભય તો બધાને સતાવે છે. ચોથું, પ્રજાની ઉત્પત્તિ જેમ પશુ કરે છે એમ માણસ પણ પ્રજાની ઉત્પત્તિ કરે છે. તો એ રીતે માણસમાં અને પશુમાં ફરક શું? તો કે એક વસ્તુ મેં માણસને વધારે આપી છે. ધર્મો હિ એકો અધિકો વિશેષ, ધર્મેણ હીના પશુભી સમાના. ધર્મ નામનું તત્વ મેં આ મનુષ્યને આપ્યું છે, કારણ કે માણસ પાસે વિવેક બુદ્ધિ છે અને બુદ્ધિપૂર્વક એ ધર્મનું આચરણ કરી શકે છે. અને છતાંય માણસ થઈ જે પોતાના ધર્મને છોડી દે છે, ધર્મેણ હીના પશુભી સમાના, એમાં ને પશુમાં બીજો કોઈ પણ ફરક નથી. એટલે વૈષ્ણવ યાદ રાખો, ધર્મ કરવા માટે આ માણસનું શરીર સાધન છે. આ માણસનું શરીર એકમાત્ર સાધન છે કે જેનાથી આપણે આલોક પણ સુધારી શકીએ અને પરલોક પણ સુધારી શકીએ. બીજા કોઈ પણ શરીરથી એ શક્ય નથી.